નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં આપણે શેર મૂડીના હિસાબોનો એક દાખલો શીખવા જઈ રહ્યા છે. તો હજુ તમારી સ્ક્રીન ઉપર રકમ સમજી લઈએ અને ત્યારબાદ ગણતરી ઉપર જઈશું. પરાગ લિમિટેડે રૂપિયા દસનો એક એવા એક લાખ ઇક્વિટી શેર પચાસ ટકા પ્રીમિયમથી બહાર પાડ્યા. કંપનીએ શેર દીઠ રકમ નીચે પ્રમાણે મંગાવી. અરજી વખતે ત્રણ રૂપિયા, મંજૂરી વખતે સાત રૂપિયા પ્રીમિયમ સહિત. પ્રથમ હપ્તા વખતે ત્રણ રૂપિયા, છેલ્લા હપ્તા વખતે બે રૂપિયા. કંપનીને એક લાખ સાહીઠ હજાર શેર માટે અરજી મળી હતી, જે પૈકી એક લાખ પચાસ હજાર શેરના અરજદારોને પ્રમાણસર શેર મંજૂર કરવામાં આવ્યા હતા અને બાકીની અરજીઓ નામંજૂર કરવામાં આવી હતી. શેર અરજી સાથે ભરેલા વધારાના નાણાં મંજૂરી પેટે જમા લેવામાં આવ્યા. પ્રદીપ, કે જેણે ત્રણ હજાર શેર માટે અરજી કરેલી, તે મંજૂરીના નાણાં ભરી શક્યો નહીં અને તેથી તેના શેર જપ્ત કરવામાં આવ્યા. ત્યારબાદ પ્રથમ હપ્તો મંગાવવામાં આવ્યો. પ્રકાશ, કે જેને ત્રણ હજાર શેર મંજૂર કરવામાં આવ્યા હતા, તે આખરી હપ્તાના નાણાં ભરી શક્યો નહીં, તેથી તેના શેર પણ જપ્ત કરવામાં આવ્યા. જપ્ત કરેલા બધા જ શેર પ્રવીણને શેર દીઠ સાત રૂપિયા લેખે પૂર્ણ ભરપાઈ થયેલા તરીકે ફરી આપ્યા. ઉપરના વ્યવહારો નોંધવા કંપનીના ચોપડે જરૂરી આમ નોંધો લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતનો પ્રશ્ન છે અને આ પ્રશ્ન ગુજરાત યુનિવર્સિટીમાં એફવાય બીકોમમાં એપ્રિલ બે હજાર અઢારની પરીક્ષામાં પૂછાયો પણ છે. તો હવે એની આમનોંધ લખવાની છે, પણ આમનોંધ લખતા પહેલાં આપણે એની જરૂરી ગણતરીઓ કરી લઈશું, ત્યારબાદ આપણે એની આમનોંધ પર જઈશું. તો સૌપ્રથમ આપણે ગણતરીઓ કરીએ. તો સૌપ્રથમ વાત કરીએ કે કંપનીએ કેટલા શેર બહાર પાડ્યા છે? એક લાખ. પણ કંપનીને અરજી કેટલા શેર માટે મળી? એક લાખ સાહીઠ હજાર શેર માટે, બરાબર? તો એક લાખ સાહીઠ હજાર શેરની કુલ અરજી મળી. પ્રશ્નમાં સૂચના આપી એ પ્રમાણે જે પૈકી એક લાખ પચાસ હજાર શેરના અરજદારોને પ્રમાણસર શેર મંજૂર કરવામાં આવ્યા હતા અને બાકીની અરજીઓ નામંજૂર કરવામાં આવી. એનો અર્થ શું થયો કે આમાંથી એક લાખ પચાસ હજાર શેર ઉપર પ્રમાણસર ફાળવણી થઈ, બરાબર? અને બાકીની અરજીઓ નામંજૂર. બાકીની એટલે કેટલી? તો દસ હજાર. તો એમાંથી દસ હજાર અરજીઓ નામંજૂર થઈ, એટલે એક લાખ સાઠ હજારમાંથી દસ હજાર બાદ કરો તો એક લાખ પચાસ હજાર અરજીઓ જે છે એ પ્રમાણસર મંજૂર કરી. મંજૂર તો થઈ, પણ કઈ રીતે? પ્રમાણસર, એટલે કે એમને પણ પૂરેપૂરા અરજી પ્રમાણે શેર નથી મળ્યા, પ્રમાણસર મળ્યા. તો એ પ્રમાણ શું છે એ પણ આપણે શોધીશું. તો અરજીઓ છે એક લાખ પચાસ હજાર, જેની સામે મંજૂર કરવાના શેર કેટલા છે? એક લાખ, કારણ કે આપણે ફક્ત એક લાખ જ શેર બહાર પાડેલા છે, એટલે મંજૂર કરેલા શેર જે છે એ એક લાખ છે. એક લાખ પચાસ હજાર અરજીની સામે એક લાખ શેર મંજૂર કર્યા, એનો અર્થ કે આનું જો આપણે પ્રમાણ કાઢીએ, બરાબર, તો આનું પ્રમાણ કેટલું નીકળશે? ત્રણ જેમ બે. સામાન્ય કાઢો તમે, બરાબર, તો પંદર જેમ દસ, પંદર જેમ દસ એટલે કેટલા નીકળે? ત્રણ જેમ બે. એનો અર્થ એ થયો કે જેણે ત્રણ શેર માટે અરજી કરી હશે જે શેર હોલ્ડરે, એને કંપનીએ કેટલા શેર આપ્યા હશે? બે શેર આપ્યા હશે, બરાબર. અથવા તો એનાથી વિરુદ્ધ રીતે લઈએ તો કોઈ શેર હોલ્ડરને બે શેર મળ્યા હશે તો એનો અર્થ કે એણે અરજી કેટલા શેર માટે કરી હશે? ત્રણ શેર માટે કરી હશે, બરાબર. તો આ રીતે કંપનીએ પ્રમાણસર શેર મંજૂર કર્યા. ચાલો હવે આપણે બધા હપ્તા વાઇઝ વારાફરતી ગણતરી કરી નાખીએ કે દરેક હપ્તામાં કેટલા નાણાં મળ્યા. તો સૌપ્રથમ આપણે વાત કરીશું અરજી વખતે. તો અરજી આપણે જોયું પ્રમાણે કેટલા શેર માટે મળી છે? એક લાખ સાઠ હજાર શેર માટે. તો એક લાખ સાઠ હજાર ઇક્વિટી શેર અને એક શેર પર અરજી વખતે કેટલા રૂપિયા મળ્યા? ત્રણ રૂપિયા, બરાબર. તો એક લાખ સાઠ હજાર શેર પર ત્રણ રૂપિયા કરીએ તો ચાર લાખ એંસી હજાર રૂપિયા શેર અરજી વખતે મળ્યા હશે, બરાબર. આટલા નાણાં મળ્યા અરજી વખતે. ચાલો હવે એમાંથી આપણે વાત કરીએ એ પ્રમાણે કેટલી અરજીઓ નામંજૂર કરી? દસ હજાર. તો દસ હજાર અરજીઓ નામંજૂર કરી એટલે એના નાણાં પરત કર્યા હશે, બરાબર. તો દસ હજાર અરજીઓ પર નાણાં પાછા આપી દેવાના છે. દસ હજાર શેર ગુણ્યા ત્રણ રૂપિયા એટલે ત્રીસ હજાર રૂપિયા આપણે નાણાં પરત કરવાના છે. પરત કેમ પરત કરવાના છે? કારણ કે અરજીઓ નામંજૂર કરી છે, બરાબર. હવે જેટલા શેર કંપનીએ બહાર પાડેલા છે એટલા તો મંજૂર કરવાના જ છે. એટલા જ રૂપિયા શેર મૂડી ખાતે લઈ જવા પડશે. તો કેટલા? એક લાખ. તો એક લાખ ઇક્વિટી શેર જે છે મંજૂર કરવાના છે, તો એના પર ત્રણ રૂપિયા પ્રમાણે ત્રણ લાખ રૂપિયા આપણે મંજૂર કરવાના છે, એટલે કે એ શેર મૂડી ખાતે લઈ જવાના છે. ચાલો, તો ચાર લાખ એંસી હજાર રૂપિયા મળ્યા, એમાંથી ત્રીસ હજાર રૂપિયા ના મંજૂર કર્યા એટલે પરત કરી દીધા, ત્રણ લાખ રૂપિયા મંજૂર કર્યા એટલે શેર મૂડી ખાતે લઈ ગયા. બાકીના જે પૈસા વધ્યા હશે તો ચાર લાખ એંસી હજારમાંથી આ બંને આપણે બાદ કરી નાખીએ તો બાકી વધ્યા કેટલા? એક લાખ પચાસ હજાર રૂપિયા. તો આ એક લાખ પચાસ હજાર રૂપિયા જે હશે એ મંજૂરીના નાણાં આપણને અરજી વખતે જ અગાઉથી એડવાન્સમાં મળી ગયા હશે, બરાબર. એટલે આ નાણાં શાના હશે? મંજૂરીના. પણ આપણે લખીશું અગાઉથી મળેલ મંજૂરીની રકમ, બરાબર. તો આ પૈસા મંજૂરીના છે, પણ આપણને અરજી વખતે જ એડવાન્સમાં મળી ગયા છે. ચાલો, ત્યારબાદ આપણે જઈશું મંજૂરી વખતે. મંજૂરી વખતે શું કહ્યું છે? સાત રૂપિયા, પણ સાત રૂપિયામાં પ્રીમિયમ પણ આવી જાય છે, પ્રીમિયમ સહિત એમ કહ્યું છે, બરાબર. એનો અર્થ શું થયો કે પ્રીમિયમ કેટલું હશે? દસ રૂપિયાનો શેર છે, પચાસ ટકા પ્રીમિયમ, પચાસ ટકા એટલે કેટલું? પાંચ રૂપિયા. તો આ સાત રૂપિયામાંથી પાંચ રૂપિયા તો પ્રીમિયમ છે, એટલે મંજૂરી વખતે સાત રૂપિયામાંથી પાંચ રૂપિયા પ્રીમિયમ બાદ કરી નાખો તો શેર મૂડીના કેટલા રૂપિયા થશે? ફક્ત બે જ રૂપિયા, બરાબર. તો મંજૂરીની રકમ જે છે એ એક લાખ શેર પર ગણાશે, કારણ કે આપણે એક લાખ શેર બહાર પાડ્યા છે. તો એક લાખ ઇક્વિટી શેર ગુણ્યા બે રૂપિયા શેર મૂડીના અને એક લાખ ઇક્વિટી શેર ગુણ્યા પાંચ રૂપિયા પ્રીમિયમના, બરાબર. તો એક લાખ ગુણ્યા બે એટલે બે લાખ રૂપિયા શેર મૂડીના થશે અને એક લાખ શેર પર પાંચ રૂપિયા પ્રમાણે પ્રીમિયમ એટલે પાંચ લાખ રૂપિયા જામીનગીરી પ્રીમિયમના થશે. એનો અર્થ એ થયો કે મંજૂરી સમયે આપણને કુલ કેટલા રૂપિયા લેવાના થશે? સાત લાખ રૂપિયા, બરાબર. આટલા રૂપિયા મંજૂરીના છે કુલ. હવે આ સાત લાખ રૂપિયા મંજૂરીના મળવા જોઈએ, પણ એમાંથી આપણે જોયું કે અરજી વખતે એક લાખ પચાસ હજાર તો એડવાન્સમાં મળી જ ગયેલા છે અગાઉથી, તો એટલા રૂપિયા ઓછા મળશે, બરાબર. તો આમાંથી એક લાખ પચાસ હજાર રૂપિયા અરજી વખતે મળેલા છે, બરાબર, અગાઉ મળેલા જ છે. ક્યારે મળેલા છે? અરજી વખતે. એનો અર્થ શું થયો કે આટલા રૂપિયા હવે ઓછા મળવાના. એનો અર્થ કે મળવા કેટલા જોઈએ મંજૂરીના? ફક્ત પાંચ લાખ પચાસ હજાર રૂપિયા. આટલા જ રૂપિયા આપણને મળવા જોઈએ મંજૂરીના. તો બધાના મળી ગયા છે કે નહીં? તો આપણે જ્યારે દાખલો વાંચ્યો ત્યારે જ આપણે વાંચી ગયા અગાઉ કે પ્રદીપ કે જેણે ત્રણ હજાર શેર માટે અરજી કરેલી તે મંજૂરીના નાણાં ભરી શક્યો નહીં, એટલે પ્રદીપના બાકી છે ત્રણ હજાર શેર, બરાબર. ત્રણ હજાર શેર નહીં, ત્રણ હજાર શેર માટે એણે અરજી કરેલી છે એવું કહ્યું છે. તો બાદ બાકી પ્રદીપના. હવે પ્રદીપ માટે એવું કહ્યું છે કે એણે ત્રણ હજાર શેર માટે અરજીઓ કરેલી છે, પણ એની પાસે ખરેખર શેર કેટલા હશે તો તે પણ આપણે શોધવું પડશે, કારણ કે દાખલામાં તે આપેલું નથી. તો આપણે પ્રમાણ શોધી ગયા વિદ્યાર્થી મિત્રો અગાઉ કે જેણે ત્રણ શેર માટે અરજી કરી હોય એને કેટલા શેર મળ્યા હોય? બે, બરાબર. તો પ્રદીપે કેટલા શેર માટે અરજી કરી? ત્રણ હજાર શેર પર, તો એને મળ્યા કેટલા શેર હશે, બરાબર. જો અહીંયા આપણે ગણતરી કરીએ સાઈડ પર, અરજી ત્રણ શેરની કરી હોય તો મળ્યા શેર બે, બરાબર? ત્યાંથી ખબર પડે, અહીંયાથી આપણે ગણતરી શોધી છે. તો પ્રદીપે અરજી કેટલા શેર માટે કરી? ત્રણ હજાર. ત્રણ હજાર શેર માટે અરજી કરી તો એને મળ્યા કેટલા શેર હશે? બરાબર? તો ત્રણ હજાર ગુણ્યા બે ભાગ્યા ત્રણ, ચોકડી ગુણાકાર કરીશું તો એનો મિનિંગ એ થયો કે એને કેટલા શેર મળ્યા હશે? બે હજાર ઇક્વિટી શેર જ મળ્યા હશે પ્રદીપને, બરાબર? એટલે કે બે હજાર ઇક્વિટી શેર પર એણે મંજૂરીના નાણાં નથી ભર્યા, બરાબર? તો પ્રદીપના બે હજાર ઇક્વિટી શેર પર કેટલા નાણાં બાકી છે તે આપણે જોઈએ. તો બે હજાર ઇક્વિટી શેર એના પર મંજૂરી વખતે આપણે જોયું કે બે રૂપિયા શેરના અને પાંચ રૂપિયા પ્રીમિયમના. બે હજાર ઇક્વિટી શેર પર આ રીતે, તો બે હજાર પર બે રૂપિયા શેરના એટલે ચાર અને બે હજાર પર પાંચ રૂપિયા પ્રીમિયમના એટલે દસ હજાર રૂપિયા, બરાબર? આ રીતે ચૌદ હજાર રૂપિયા એના બાકી હશે, બરાબર? હવે ચૌદ હજાર રૂપિયા એના મંજૂરીના બાકી છે, પણ દાખલામાં સૂચના આપી છે એ પ્રમાણે ત્રણ હજાર શેર માટે અરજીઓ કરેલી, એટલે કે અરજી વખતે એણે ત્રણ હજાર શેરના નાણાં ભરેલા છે, પણ કંપનીએ એને આપેલા કેટલા છે? ફક્ત બે હજાર શેર. એનો અર્થ શું થયો કે એણે એક હજાર શેર પર અરજીના નાણાં વધારે ભરેલા છે, એટલા પૈસા એના જમા છે જ પહેલેથી. તો એક હજાર શેર પર અરજીના નાણાં જે વધારે ભરેલા છે એ અહીંયાથી માઇનસ થઈ જશે બાકી રકમમાંથી, બરાબર? તો માઇનસ વધારાની એક હજાર અરજી પર ભરેલા નાણાં ક્યારે ભર્યા હશે? અરજી વખતે. એટલે એક હજાર શેર ગુણ્યા અરજી વખતે કેટલા રૂપિયા ભરેલા છે એણે? ત્રણ રૂપિયા. તો એક હજાર શેર પર ત્રણ રૂપિયા પ્રમાણે ત્રણ હજાર રૂપિયા તો એડવાન્સમાં વધારે જ ભરી દીધેલા છે. તો ચૌદ હજારમાંથી ત્રણ હજાર બાદ કરીએ એટલે એનો અર્થ કે એના મંજૂરીના કેટલા રૂપિયા બાકી હશે? ફક્ત અગિયાર હજાર રૂપિયા જ બાકી છે, બરાબર? એટલે પાંચ લાખ પચાસ હજાર રૂપિયા મંજૂરીના મળવા જોઈએ, એમાંથી અગિયાર હજાર રૂપિયા પ્રદીપના બાકી છે. એનો અર્થ શું થયો કે મંજૂરીના નાણાં કેટલા મળ્યા હશે? પાંચ લાખ ઓગણચાલીસ હજાર રૂપિયા, આટલા રૂપિયા મંજૂરીના મળ્યા હશે. ચાલો, તો પ્રદીપના શેરની વાત કરી ગઈ. ત્યારબાદ એવું કહ્યું છે કે તેના શેર જપ્ત કરવામાં આવ્યા, એટલે હપ્તા સુધી રાહ નથી જોઈ, પ્રદીપના શેર અહીંયા જ જપ્ત કરી લીધા મંજૂરી સમયે જ, બરાબર? મંજૂરીના નાણાં એ નહીં ભર્યો એટલે એના શેર જપ્ત થઈ ગયા. તો એની પણ આપણે અહીં નોંધ કરી રાખીએ, જેથી આમ નોંધ લખતી વખતે સરળતા રહે.
પ્રદીપના શેર જપ્ત કર્યા. ચાલો, એટલે કે પ્રદીપના કેટલા શેર જપ્ત કર્યા? બે હજાર શેર. એની પાસે બે હજાર શેર છે, એ બે હજાર શેર જપ્ત કર્યા. ત્યારબાદ પ્રથમ હપ્તો મંગાવવામાં આવ્યો, એટલે કે હવે પ્રથમ હપ્તાના નાણાં મળવાના છે. તો નેક્સ્ટ ચાર, પ્રથમ હપ્તા સમયે. ચાલો, હવે પ્રદીપના બે હજાર શેર જપ્ત કરી લીધા, એનો અર્થ કે કંપનીના શેર હવે ઓછા થઈ જશે. કેટલા શેર હતા? એક લાખ શેર હતા. એક લાખમાંથી પ્રદીપના બે હજાર શેર તો જપ્ત થઈ ગયા, એટલે કંપની પાસે હવે શેર કેટલા રહી ગયા? ફક્ત અઠ્ઠાણું હજાર. એટલે અઠ્ઠાણું હજાર શેર પર જ હપ્તાના નાણાં મળશે. તો અઠ્ઠાણું હજાર શેર પર ત્રણ રૂપિયા પ્રમાણે કરો તો બે લાખ ચોરાણું હજાર રૂપિયા થાય, બરાબર? તો આટલા રૂપિયા મળવા જોઈએ. પ્રથમ હપ્તામાં બધાના નાણાં મળી ગયા છે, કોઈના બાકી નથી, એટલે આ રૂપિયા મળી ગયા છે પ્રથમ હપ્તાના, બરાબર? ચાલો, હવે છેલ્લા હપ્તાની વાત કરીએ. છેલ્લા હપ્તા સમયે તો છેલ્લો હપ્તો પણ અઠ્ઠાણું હજાર શેર પર જ મળવાનો. તો અઠ્ઠાણું હજાર શેર ગુણ્યા છેલ્લા હપ્તા વખતે કેટલા રૂપિયા મંગાવ્યા આપણે? બે રૂપિયા, બરાબર? તો અઠ્ઠાણું હજાર શેર ગુણ્યા બે રૂપિયા કરીશું, એનો અર્થ કે છેલ્લા હપ્તા વખતે આપણને એક લાખ છન્નું હજાર રૂપિયા મળવા જોઈએ. આટલા રૂપિયા આપણે લેવાના છે, પણ બધા મળ્યા છે કે નથી એ પણ જોવું પડશે, બરાબર? તો જુઓ, છેલ્લા પેરેગ્રાફમાં સૂચના આપી છે, પ્રકાશ કે જેને ત્રણ હજાર શેર મંજૂર કરવામાં આવ્યા હતા તે આખરી હપ્તાના નાણાં ભરી શક્યો નહીં. એટલે કે પ્રકાશ નામનો શેર હોલ્ડર ત્રણ હજાર શેર ધરાવે છે, એના મંજૂર થયેલા છે, પણ આખરી હપ્તાના નાણાં એને ભર્યા નથી. તો માઇનસ બાકી કોના બાકી છે? પ્રકાશના. કેટલા શેર ઉપર બાકી છે એના? ત્રણ હજાર શેર પર. તો ત્રણ હજાર શેર પર બે રૂપિયા બાકી છે. ત્રણ હજાર શેર પર બે રૂપિયા કરીએ તો છ હજાર રૂપિયા બાકી છે. એનો અર્થ શું થયો કે એક લાખ છન્નું હજારમાંથી છ હજાર રૂપિયા બાકી છે, એટલે એક લાખ નેવું હજાર રૂપિયા જ મળ્યા હશે છેલ્લા હપ્તાના, બરાબર? આ કોના બાકી છે? પ્રકાશના.
તો પ્રકાશના શેર પણ અહીંયા છેલ્લા હપ્તાની રકમ બાકી છે, એની વાત થઈ ગઈ. ચાલો, ત્યારબાદ દાખલામાં શું સૂચના આપી છે? તેથી તેના શેર પણ જપ્ત કરવામાં આવ્યા. હવે પ્રકાશના શેર પણ જપ્ત કરી લીધા, એટલે એની પણ નોંધ લખી લઈએ આપણે. પ્રકાશના શેર જપ્ત કર્યા. કેટલા શેર જપ્ત કર્યા પ્રકાશના? ત્રણ હજાર શેર, બરાબર. એટલે આમ નોંધ લખતી વખતે આપણે આ પણ ધ્યાન રાખવાનું છે. ચાલો, તો આટલી મેઇન ગણતરીઓ મુખ્ય થઈ ગઈ. હવે આટલી ગણતરીઓ કર્યા બાદ આપણે એની આમનોંધ ઉપર જઈશું. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, તમારી સ્ક્રીન ઉપર પરાગ લિમિટેડના ચોપડામાં આમનોંધ, આપણે વારાફરતી આમનોંધ લખતા જઈએ. સૌપ્રથમ અરજીના નાણાં મળ્યા એની આમનોંધ થશે. બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે. અરજી વખતે કેટલા રૂપિયા મળ્યા? ત્રણ રૂપિયા. અને કેટલી રકમ પ્રમાણે? એક લાખ સાઠ હજાર શેર પર. આપણે એની ગણતરી પણ કરી છે, જુઓ, બરાબર. તો અરજી વખતે આપણને મળ્યા છે ચાર લાખ એંસી હજાર રૂપિયા. તો ચાર લાખ એંસી હજાર રૂપિયા અરજીના નાણાં મળ્યા છે, તો આપણે આમનોંધમાં લખીશું બેંક ખાતે ઉધાર ચાર લાખ એંસી હજાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે ચાર લાખ એંસી હજાર. ચાલો, આપણે ગણતરી પ્રમાણે લખતા જવાનું છે. ત્યારબાદ આગળ જુઓ, શેર અરજીના નાણાં હવે આપણે શેર મૂડી ખાતે લઈ જવાના છે. તો ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર ચાર લાખ એંસી હજાર. હવે ચાર લાખ એંસી હજારનો હિસાબ આપવાનો છે કે શું કર્યું? તો ગણતરીમાં જુઓ, ત્રીસ હજાર રૂપિયા પાછા આપી દીધા, કારણ કે એટલી અરજીઓ ના મંજૂર કરી. તો નાણાં પાછા આપીએ એટલે બેંક ખાતે જમા કરીશું ત્રીસ હજાર રૂપિયા, બરાબર. આટલા પૈસા આપણે પરત કર્યા. જેટલા શેર મંજૂર કર્યા હોય એ શેરના નાણાં આપણે શેર મૂડી ખાતે લઈ જવાનું છે. તો એક લાખ શેર મંજૂર કર્યા તો એક લાખ શેર પર ત્રણ રૂપિયા પ્રમાણે ત્રણ લાખ રૂપિયા આપણે શેર મૂડી ખાતે લઈ જઈશું, બરાબર. અને જે પૈસા વધારેના છે એક લાખ પચાસ હજાર આપણે ગણતરીમાં જોયું એ શું છે? મંજૂરી ખાતે, કારણ કે અગાઉથી મળેલ મંજૂરીના નાણાં છે, બરાબર. તો આ રીતે શેર અરજીના નાણાં આપણે શેર મૂડી ખાતે લઈ ગયા. ત્યારબાદ મંજૂરીના નાણાં મંગાવવાના છે. તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. હવે ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર શું છે? તો એક લાખ શેર પર આપણે સાત રૂપિયા મંગાવ્યા છે, બરાબર. તો એક લાખ શેર પર સાત રૂપિયા પ્રમાણે સાત લાખ રૂપિયા થશે. સાત લાખ રૂપિયામાંથી જુઓ, એક લાખ શેર પર બે રૂપિયા શેરના છે અને પાંચ રૂપિયા પ્રીમિયમના છે, તો છૂટું પાડવાનું છે. તો બે રૂપિયા પ્રમાણે બે લાખ રૂપિયા શેર મૂડી ખાતે જમા કરીશું, બરાબર. અને પાંચ રૂપિયા જે છે પ્રીમિયમ છે, તો પાંચ લાખ રૂપિયા જામીનગીરી પ્રીમિયમ ખાતે, બરાબર. આ મંજૂરીના નાણાં મંગાવ્યા તેના છે. હવે મંજૂરીના નાણાં મળશે તો આપણે ગણતરી કરી જ છે, જુઓ કે મંજૂરીના નાણાં કેટલા રૂપિયા મળશે. તો આપણી ગણતરીમાં જોયું કે આમ તો પાંચ લાખ પચાસ હજાર મળવા જોઈએ, પણ કેટલા મળ્યા છે? ફક્ત પાંચ લાખ ઓગણચાલીસ હજાર. તો નાણાં મળે એટલે બેંક ખાતે ઉધાર પાંચ લાખ ઓગણચાલીસ હજાર. તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે પાંચ લાખ ઓગણચાલીસ હજાર, બરાબર. ચાલો, ત્યારબાદ આગળ જઈએ. હવે કંપનીએ શું કર્યું? પ્રદીપના શેર જપ્ત કર્યા. તો પ્રદીપના શેર કંપનીએ જપ્ત કર્યા છે. કેટલા શેર જપ્ત કર્યા? બે હજાર, બરાબર. આ આમનોંધ શાની છે? પ્રદીપના શેર જપ્ત કર્યા એની, બરાબર. તો પ્રદીપના શેર જે જપ્ત કર્યા એની આપણે આમનોંધ અહીંયા લખવા જઈ રહ્યા છે. તો જ્યારે પણ શેર જપ્ત કરો તો જેટલા શેર જપ્ત કરો એ શેર ઉપર ગણતરી થશે. તો કેટલા શેર જપ્ત કર્યા? બે હજાર શેર જપ્ત કર્યા અને અહીંયા એક શેર કિંમત લખાશે. હવે આમ તો કિંમત દસ રૂપિયા છે, પણ જ્યારે પ્રદીપના શેર જપ્ત કર્યા તે ક્યારે જપ્ત કર્યા? મંજૂરી પછી જ. હજુ પ્રથમ અને છેલ્લો હપ્તો મંગાવવાનો તો બાકી છે, બરાબર. એટલે મંજૂરી પછી શેર જપ્ત કર્યા. તો મંજૂરી સુધીના નાણાં કેટલા શેર પર મંગાવ્યા? તો અરજીના ત્રણ અને મંજૂરીના બે. પ્રીમિયમ નથી ધ્યાનમાં લેવાનું, તો ત્રણ ને બે કેટલા? પાંચ રૂપિયા. એટલે એક શેરની કિંમત પાંચ રૂપિયા પ્રમાણે જ ગણતરી થશે. તો બે હજાર શેર પર પાંચ રૂપિયા પ્રમાણે ગણો તો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર દસ હજાર થશે. જો પ્રીમિયમ બાકી હોય તો ઉધાર થાય. તો અહીંયા પ્રદીપનું પ્રીમિયમ બાકી છે. આપણે ગણતરીમાં જોયું કે બે હજાર શેર પર પ્રીમિયમ પ્રમાણે પાંચ રૂપિયા છે. કેટલું પ્રીમિયમ બાકી? દસ હજાર રૂપિયા. જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર દસ હજાર. તે ઇક્વિટી શેર જપ્તી ખાતે, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. મંજૂરી ખાતેમાં શું આવશે? એની જે રકમ બાકી છે એ આવશે, બરાબર. અને જપ્તી ખાતામાં શું આવશે? એણે જે રકમ ભરેલી છે એ રકમ અહીંયા આવે, બરાબર. તો સૌપ્રથમ બાકી રકમ કેટલી છે આપણે ગણતરીમાં શોધી ગયા અગિયાર હજાર. તો અગિયાર હજાર રૂપિયા જે બાકી છે એ આપણે અહીંયા લખી દઈશું મંજૂરી ખાતે, બરાબર. હવે ઉધાર બાજુનો સરવાળો વીસ હજાર છે, જમા બાજુ ફક્ત અગિયાર હજાર જ આવ્યા છે. એનો મિનિંગ શું થયો કે નવ હજાર રૂપિયા એના ભરેલા હશે એ કંપની જપ્ત કરી લેશે. એ નવ હજાર રૂપિયા જપ્તી ખાતે લઈ જવાશે, બરાબર. ચાલો, તો આ શેર જપ્ત થઈ ગયા. હવે જ્યારે શેર જપ્ત થઈ ગયા પછી કંપનીએ પ્રથમ હપ્તાના નાણાં મંગાવ્યા, બરાબર. તો આપણે ગણતરીમાં જોયું છે, જુઓ પ્રથમ હપ્તા વખતે અઠ્ઠાણું હજાર શેર પર ત્રણ રૂપિયા પ્રમાણે કેટલા રૂપિયા મળ્યા? બે લાખ ચોરાણું હજાર. તો સૌ પ્રથમ પૈસા મંગાવશે કંપની. તો ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર બે લાખ ચોરાણું હજાર રૂપિયા, તે ઇક્વિટી શેર મૂડી ખાતે બે લાખ ચોરાણું હજાર, બરાબર. આ રકમ મંગાવી, હવે રકમ મળશે તો બેંક ખાતે ઉધાર પૂરા પૂરા મળી ગયા છે બે લાખ ચોરાણું હજાર, તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે બે લાખ ચોરાણું હજાર નાણાં મળી ગયા એની આમ નોંધ થઈ, બરાબર, પ્રથમ હપ્તા. ચાલો, હવે છેલ્લા હપ્તાની વાત કરીએ તો આપણે એની આમ નોંધ પર જઈશું છેલ્લા હપ્તાની. તો જુઓ, છેલ્લા હપ્તામાં નાણાં મંગાવવા માટે આપણે આમ નોંધ લખીશું ઇક્વિટી શેર છેલ્લા હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. હવે છેલ્લા હપ્તામાં જુઓ અહીંયા કેટલા રૂપિયા મળવા જોઈએ? એક લાખ છન્નું હજાર. તો આપણે રકમમાં લખી દઈશું એક લાખ છન્નું હજાર.
બરાબર? આ નાણાં મંગાવ્યા એની આમનોંધ છે. હવે નાણાં મળશે તો નવ નંબરની આમનોંધમાં છેલ્લા હપ્તાના નાણાં મળશે. નાણાં મળે એટલે બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર છેલ્લા હપ્તા ખાતે. બરાબર? તો કેટલા નાણાં મળ્યા? તો જુઓ ગણતરીમાં એક લાખ છન્નું હજારમાંથી છ હજાર રૂપિયા બાકી છે, એટલે એક એક લાખ નેવું હજાર જ મળ્યા. તો બેંક ખાતે ઉધાર એક લાખ નેવું હજાર, તે ઇક્વિટી શેર છેલ્લા હપ્તા ખાતે એક લાખ નેવું હજાર. ચાલો, તો છેલ્લો હપ્તો થઈ ગયો. ત્યારબાદ પ્રકાશના શેર જપ્ત કર્યા. પ્રકાશના શેર જપ્ત, તો પ્રકાશના કેટલા શેર છે? ત્રણ હજાર. બરાબર? તો આ જે આમનોંધ છે એ શાની છે? પ્રકાશના શેરની જપ્તીની છે. બરાબર? તો પ્રકાશની પાસે ત્રણ હજાર શેર છે અને ત્રણ હજાર શેર પર કિંમત કેટલી ગણવાની? દસ રૂપિયા. કેમ દસ રૂપિયા? કારણ કે છેલ્લો હપ્તો મંગાવી લીધો પછી છે, એટલે પૂરી કિંમત છે. તો ત્રણ હજાર શેર પર દસ રૂપિયા પ્રમાણે ત્રીસ હજાર રૂપિયા થશે. જે એની રકમ બાકી છે તે છેલ્લા હપ્તા ખાતે બાકીમાં બતાવશું ને જે પૈસા એણે ભરેલા છે, બરાબર, ભરેલી રકમ જે છે એ જપ્તીમાં આવશે. તો કેટલા રૂપિયા એના બાકી છે? છ હજાર રૂપિયા. આપણે ગણતરીમાં જોયું, જુઓ છ હજાર. તો છ હજાર રૂપિયા જે છે અહીંયા બાકીમાં બતાવીશું ને જે નાણાં એણે ભરેલા છે, બરાબર, એ આપણે અહીંયા શેર જપ્તીમાં બતાવીશું. આમ ઉધાર બાજુનો સરવાળો, ઉધાર બાજુ ત્રીસ હજાર છે અને જમા બાજુ છ હજાર જ, એટલે આ ડિફરન્સની રકમ જે છે એણે ભરી હશે. બરાબર? તો આ રીતે પ્રકાશના શેર જપ્ત થઈ ગયા. હવે કંપનીએ આ શેર ફરી બહાર પાડ્યા, તો એના માટે પ્રશ્નમાં શું સૂચના આપી છે એ જુઓ રકમમાં. તમારી સ્ક્રીન ઉપર જુઓ રકમ, એની અંદર કહ્યું છે જપ્ત કરેલા બધા જ શેર પ્રવીણને શેર દીઠ સાત રૂપિયા લેખે પૂર્ણ ભરપાઈ થયેલા તરીકે ફરી આપ્યા. એટલે ફરીથી વેચ્યા, પણ કેટલા રૂપિયામાં? સાત રૂપિયામાં. બરાબર? તો સાત રૂપિયાના ભાવે આ શેર વેચ્યા. એક શેર સાત રૂપિયામાં વેચ્યો. કંપનીએ કેટલા શેર જપ્ત કર્યા? તો પ્રકાશના બે સોરી પ્રકાશના ત્રણ હજાર અને પ્રદીપના બે હજાર. બરાબર? એટલે કુલ પાંચ હજાર શેર પાછા વેચ્યા. તો પાંચ હજાર શેર સાત રૂપિયાના ભાવે વેચ્યા એટલે કંપનીને કેટલા નાણાં મળ્યા? પાંત્રીસ હજાર, જે બેંક ખાતું આપણે ઉધાર કર્યું. બરાબર? હવે એકચ્યુઅલી પાંચ હજાર શેર છે અને એક શેરની કિંમત તો કેટલા રૂપિયા છે? દસ રૂપિયા છે ને મૂળ કિંમત. એનો અર્થ કે શેર મૂડી ખાતે આપણે જમા કેટલા કરવાના હોય? પચાસ હજાર. પચાસ હજાર રૂપિયા શેર મૂડી ખાતે જમા થવા જોઈએ. બરાબર? પણ આપણે શેર કેટલા વેચ્યા? ફક્ત પાંત્રીસ હજારમાં જ. એટલે જે તફાવતની રકમ છે પંદર હજાર રૂપિયા, એ ક્યાંથી લાવીશું આપણે? ઇક્વિટી શેર જપ્તીમાંથી. જપ્તી ખાતે જે રકમ જમા છે એમાંથી આ ઉપયોગ કરીશું. બરાબર? ચાલો, તો આ શેર ફરીથી બહાર પાડી દીધા. હવે છેલ્લે શેર જપ્તી ખાતાની જે વધેલી રકમ છે એ આપણે મૂડી અનામત ખાતે લઈ જવાનું છે. તો એ કઈ રીતે લઈ જવાનું? તો એની આપણે ગણતરી કરવી પડશે. બરાબર?
તો બંને જણા જે છે, બે શેર હોલ્ડરો, એના શેરની જપ્તીની રકમ કેટલી છે એ શોધવી પડશે, બરાબર? તો બે શેર હોલ્ડરો છે, એક પ્રદીપ અને બીજો પ્રકાશ, બરાબર? પ્રદીપના શેરની જપ્તી કેટલી છે અને પ્રકાશના શેરની જપ્તી કેટલી છે એ જપ્તીની રકમ આપણે શોધીશું. તો પ્રદીપના શેરની જપ્તીની જે રકમ છે આપણે આમનોંધ લખતી વખતે જોઈ ગયા. આ જુઓ, પ્રદીપના શેર જપ્ત કર્યા ત્યારે ઇક્વિટી શેર જપ્તી ખાતે કેટલા રૂપિયા લખેલા? નવ હજાર, બરાબર? એટલે પ્રદીપના શેર જપ્તીની રકમ નવ હજાર રૂપિયા છે. એ જ રીતે પ્રકાશના શેર જપ્ત કર્યા ત્યારે જપ્તી ખાતે કેટલા રૂપિયા લખ્યા? ચોવીસ હજાર. તો જપ્તીની રકમ ચોવીસ હજાર રૂપિયા છે. તો નવ અને ચોવીસ એટલે તેત્રીસ હજાર રૂપિયા શેર જપ્તીના છે કુલ, બરાબર? જપ્તીની કુલ રકમ તેત્રીસ હજાર છે. એમાંથી આપણે ઉપયોગ કેટલા રૂપિયાનો કર્યો? જો શેર ફરીથી બહાર પાડ્યો ત્યારે જપ્તીમાં કેટલા રૂપિયા ઉપયોગ કર્યો? પંદર હજાર. ઉપયોગમાં લીધેલી રકમ જે છે એ પંદર હજાર રૂપિયા છે. એનો અર્થ શું થયો કે તેત્રીસ હજારમાંથી પંદર હજાર રૂપિયા આપણે ઉપયોગ કરી લીધો. હવે કેટલા રૂપિયા વધ્યા હશે? અઢાર હજાર રૂપિયા હજુ બાકી છે શેર જપ્તી ખાતા, બરાબર? તો અઢાર હજાર રૂપિયા જે બાકી છે એ આપણે મૂડી અનામત ખાતે લઈ જવા પડે. એટલે છેલ્લી આમનોંધ થશે ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર, તે મૂડી અનામત ખાતે અઢાર હજાર રૂપિયા, બરાબર? તો આ રીતે આ પ્રશ્નની ગણતરી થશે. જુઓ, ફરીથી તમારી સ્ક્રીન ઉપર એકવાર પાછી બધી આમનોંધો બતાવી દઉં છું. આ એક નંબરથી ચાલુ થાય છે આ બધી આમનોંધો. એકથી સાત નંબરની આમનોંધ આ પાના ઉપર છે. ત્યારબાદ આઠ નંબરથી લઈને બાર નંબર સુધીની જે આમનોંધ છે આ સેકન્ડ પેજ ઉપર છે. તો અહીં આ રીતે અહીં દાખલો પૂર્ણ થાય છે.